કોઈ એવું કઈ નથી ડોક્ટર સાહેબ ને લંગુ બેન ને કાળિયો કલર પાસ તેડવા આવવાનું છે એટલે એને બત્રી દેખાડે બહુ ખુશ થઈ ગયા છે એ કાળિયો કલર તો તેડવા આવવાનું નોખો ઘર રાખી લીધો ને નોખા રહે એટલે બહુ ખુશ છે એને સીબરી માસી નું કાઈ ન હોય ને ઝીણકી ને ના પાડી ડોક્ટર સાહેબ તારે ન થાવું ન થાવું દવાખાને તડકાનું સીબરી માસી ને બધા લઈ જાશે રિક્ષામાં બધા આવ્યા ને તો ઈ હોત આવી કે મારે આવવું છે

મને પીડા થાય છે તમે એ બધો વહીવટ પછી કરજો ડોક્ટર સાહેબ હા તો પેલા બોયન હલાય ને એમ નમ ધોઈડા આવો તો પછી પીડા તો થાય જ ને મારે બધી પૂછ પરસ તો કરવી પડે ને પછી લાઈન કેસ ફેલ થઈ ગયો તમે મરી ગયા હોય તો મારે બધાને પૂછવું પડે હું છૂટું એમ કઈ એમ નમ હું કઈ નો તમને કઈ તપાસ કરવો શાંતિ રાખો બાપા ડોક્ટર સાહેબ સીબરી મશીન બિશરણ પીડા થાય તપાસ કરો તમે એમ સો પણ નંગ હાલો ગોગડી બેનનો તપાસ કરવો આથાણી ઉપર દુખે છે કે ઢીસણ ની નીચે દુખે છે કઈ બાજુ વધારે દુખે છે ઢીસણ ની નીચે બહુ દુખે છે પગ ની પાની લાગી હોય બાપા બહુ પીડા થાય છે ડોક્ટર સાહેબ બહુ દુખે છે પગ જીબરી બેન હવે તો તમે કામ માંથી ગયા હવે તમારો આ તાટિયો હાવ નોખો કરવો પડશે કાપવો પડશે બીજો કોઈ ઈલાજ જ નથી ના ના ડોક્ટર સાહેબ મારે ટાંગો નથી કાપવો મારો બાપા તો તો મારે હેરાન થવાનું જ નહીં હું ડોક્ટર છું શિબરી બેન તમે ડોક્ટર નથી ટાંગો તો તમારે કાપવો જ પડે અંદર વધારે પડતું છે ને બધું ભાઈ થઈ ગયું છે એ આ પગમાં એક હાઇટકું હાજુ રહ્યું નથી લોહી નથી હાવ ખોખલું બધું થઈ ગયું છે એટલે તમારે આ ટાંગો કાપવો પડશે અને બીજો સડાવવો પડશે હા તે વાંધો નહીં હું હાલી તો એક એકીશ ને બીજો ટાંગો સડાવશું હાલી દેખો ને ધોળી એકસો એવો ટાંગો આપણે સડાવશું બ્રાન્ડ ટાંગો તો શિબરી માસી છે ને ટાંગો સડાવશે હું ઝોંગા ને ફોન કરું ઝોંગો લઈ આવશે મગાવાનો છે તો ગોગડી બેન ઝોંગા ને ફોન કરો બેન ક્યાં ઈ પોદળો પોદળો આપણે જોઈ લેવી પોદળો છે જે જે નો પોદળો ને એનો ટાંગો શિબરી બેન ને સડાવવાનો રહેશે હો ડોક્ટર સાહેબ આ તમે ઘર ના કાયદા નથી કાઢતા એવું થોડું હોય કે જે જેનો પોદળો હોય એનો જ સડાવવો પડે ટાંગો ના બાપા ના ગોગડી બેન આ અમારા કાયદા નથી આવા કાયદા બનાવેલા છે પહેલેથી જ એના પોદડા ઉપર પડ્યા હોય ને એનો ટાંગો સડાવવામાં આવે છે પહેલેથી ધાયલો આવે છે બાપા તમને ખબર ન હોય તો કહી દઉં આ ગોગડી બેન વાત તો મે સાંભળી હતી ઓ લગભગ ટીવી માં જોયું તો મોબાઈલ માં જોયું તો હશે હા તે હોય કદાચ જીન કે તાવ સીબરી માસી ના ઉસે એનો ટાંગો સડાવવાની પોદળો આવે પછી ખબર પડે ને હું ઝોંગા ને ફોન કરું પોદળો લઈને આવે આ કઈ જગ્યા પડ્યા તા સીબરી માસી ને પોદળો પડ્યો હશે ઝોંગા પાછો ફોન ઉપાડે તો હારું હાલો ઝોંગા ભાઈ ક્યાં છો તું મારા ભાઈ ઘરે છો હા તે કાઈ વાંધો નહીં તારે છે ને ઓલો પોદળો લઈને આવવાનો છે રે હું પૂછી લઉં હો કઈ જગ્યાએ લાવવાનું ઈ ફેબ્રીમાં છે કઈ જગ્યાએ તમે પડ્યા હતા ગોગડી આપણા ઘરની બાર ઓલે ચાર ચોક નથી થોડાક આગળ ન્યાં હું પડી હતી અન્ય પોદળો હતો આપડા ઘરની બહાર ઓલો ચાર ચોક નથી ને પોદળો પડ્યો છે એ પોદળો લઈને તમે વાટકામાં ભરીને ફટાફટ આવો આય દવાખાને સીબરી મશીન આ દાખલ કર્યા છે પડ્યા છે ને તાટીઓ કાપકો પડે એમ છે અને થોડુંક ઇમરજન્સી છે તો તમે કાઈ સવાલ જવાબ કર્યા વગરના ના ઝોંગા ભાઈ પોદળો લઈને આવો ફટાફટ હો હવ માર ગોગડા ને તો કહી દઉં કા મમ્મી કહી દઉં તમાર દીકરા ને બધાય સીબરી સિબરી મશીન આ જો પોપટ પાડ્યો એમ સિબરી મારી બેન ઉપાધી નો કરતી હો તન હારું થઈ જશે હો

ગોગડા ટીકડી બહુ મોટી છે અમાર ગળે નહી ઉતરે ટીપરી માં પકોડા તમને બહુ ભાવે પાણીપુરી બહુ ભાવે ઈ તો ઉભા ગળે ગળેથી ઉતરી જાય અને ટીકડી ગળે નો ઉતરે સાઈન મિની પી લ્યો નકર હું તમને મન ને જીવતા નહી રહેવા દો પી જાવ તો લે બિશારા તે હાલ પી લો પી લો હા મન ગળે ઉતરી

દવાખાને આવ્યો જીવ જીવતો નઈ જવા દઉં એટલે બોઇલ માં તું ત્યારે શીપડી બેન નો કેસ સિરિયસ છે ને એટલે હું કઈ બોલતો નઈ ન કરવું ખબર આવે ને એવું તું ખાને તારું લીંડું બગડી બેન આમાં મને જ બહુ ટકો પડતો નથી લગભગ તો આ લગભગ છે ને ગધેડાનું લાગે છે ડોક્ટર સાહેબ તમે ગધેડા જેવા છો ને એટલે તમને ગધેડાનું દેખાય ભેંસનો પોદળો છે એટલી ભાન નથી પડતી બુદ્ધિ વગરના ટકા એ ટકો છે તારો બાપો તું બોલવામાં ધ્યાન રાખજે ને તને છે ને હું જીવ તો અહીંથી જવા નહીં દઉં અત્યારે મારે આનું ઓપરેશન કરવાનું શિબરી બેન કેસ સિરિયસ છે એટલે નકર તને હું અહીંથી જીવ તો ન જવા દઉં જડબાયેલા પેટના હજી તો અહીં કોઈ ગણ બાયડી નો ફોન હોત આવી ગયો બોલો આ બાયડી જીવવા નહીં દે ગોગડી બેન આ ટકા એ મારું બાથરૂમ હતું પણ નહીં મેળવે તો હું જાઉં ગોગડી હવે મારે કઈ કામ નથી ઉપાડાય જ નહીં ગોંગા ભાઈ ફોન ફોન નો ઉપાડું ને ગોગડી બેન તો રાતે ખાવા નો દે મારે ખાવા હુંડલો હુંડલો જો એક કુકર ખીસડી જોવે તો બાયડી બનાવી દે ખીચડી બીજું કોઈ બનાવી નો ફોન ઉપાડવો જ પડે કયો તમે જોંગલા પછી હું તને જોઈ લઈ જો તું નંગ એ કોમંડો ટાવ રોટલી ખાવ ખાવ કોમંડો ટાવ ટાવ રોટલી ખાવ ખાવ કોમંડો ટાવ ટાવ અડધી રોટલી ખાવ ખાવ ગોગડી બેન આ જોંગા ને હાવ મગજ સટકી ગયો સકા ભેં નો ટાંગો સેમ ટુ સેમ થશે ભેસ નોળો ભેં નો ટાંગો શિપરી બેન ને અંગ છે એટલે ભેંસનું બધું સડાવવાનું ભેસ એનું કારણ છે કારણ કે પેલા ભેંસ ડોળો સડાવ્યો હતો બરોબર ને અને હું ભેંસ નો હવે બીજું કઈક ભાંગે એટલે ભેંસ નું બધા અંગ ચડાવવાના રહેશે કોંગ્રેચ્યુલેશન સિબરી બેન હા એ વાત સાચી તમારી લ્યો ડોક્ટર સાહેબ હાલો હું મારા ગોગડા ફોન કરીને દવાખાને બોલાઈ લઉં અને ભેંસના ના ટાંગા નો બંધોબસ્ત કરવો જો છે ને ભેંસના ના ટાંગા બંધોબસ્ત કરવો જો ને કે મારી પાસે થોડા દવાખાને ભેંસ ના ટાંગા પીડા હોય મગાવો મગાવો જલ્દી ભેંસ નો ટાંગો મગાવો અને બીજું કે પૈસા જમા કરાવો 10000 અને સિબરી તમને કેમ છે હવે દુખાવામાં સારું છે

અને મમ્મી નોમ બધા સેવિન માર મારા બોકડાને હું ફોન કરીને બોલાઈ લઉં છું અને તમે જાઓ નણંદ ભોજાય બરોબર મારા સબસ્ક્રાઇબર હારે થોડીક વાત કર લો બે દી પહેલા વિડીયો બનાવ્યો તો ફેસ રિવિલની વાત કરી હતી અને ફેસ રિવિલ હું કરવાની જ છું મારા વાલા ફ્રેન્ડ તમારા બધાની એવી મસ્ત મસ્ત કમેન્ટ હતી ને ની એવી સરસ બધાની કમેન્ટ મેં વાંચી મને અંદરથી બહુ ખુશી થઈ બહુ બધા એમ કીધું યુટ્યુબમાં ફેસ રિવિલ કરજો યુટ્યુબમાં અને તમે બધે કમેન્ટ કરી છે એટલે હું ફ્રેશ રિવીલ યુટ્યુબ માં કરીશ અને બહુ બધાની સરસ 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 કમેન્ટ હતી એટલે દિલથી થેન્ક યુ મારા વાલા ફ્રેન્ડ મારી ઓરકી મારી ઓરમ તારો બર્થડે આવે છે ને તો મે સ્પેશિયલ તારા માટે ગિફ્ટ તૈયાર કરીને રાખ્યો છે અને તને બર્થડે ના દિવસે ઈ હું ગિફ્ટ આપવાનો છું મારી ઓરકી હા મારા જો